T twenty world cup બે હજાર છવ્વીસ માટે ભારતીય ટીમની જાહેરાત કરી દેવામાં આવી છે. મુંબઈ સ્થિત બીસીસીઆઈ હેડ ઓફિસ ખાતે સેક્રેટરી દેવજીત સૈકિયાએ ટીમની જાહેરાત કરી, ત્યારે આ વિડીયોમાં જુઓ સ્ક્વોડ એનાલિસિસ. સૌપ્રથમ જો આપણે પંદર સભ્યો પર નજર કરીએ જેમને ટીમમાં સ્થાન મળ્યું છે, તો આમાં સૂર્યકુમાર યાદવ કેપ્ટન, અક્ષર પટેલ વાઇસ કેપ્ટન, અભિષેક શર્મા, તિલક વર્મા, સંજુ સેમસન, હાર્દિક પંડ્યા, રિંકુ સિંહ, શિવમ દુબે, કુલદીપ યાદવ, વોશિંગ્ટન સુંદર, હર્ષિત રાણા, વરુણ ચક્રવર્તી, જસપ્રીત બુમરાહ, હર્ષદીપ સિંહ અને ઈશાન કિશનનો સમાવેશ થાય છે. હવે નજર કરીએ એ ટોપ સિક્સ ખેલાડીઓ પર જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસમાં ભારતની જીતમાં મહત્વનો રોલ ભજવી શકે છે. સૂર્યકુમાર યાદવ કેપ્ટન. કેપ્ટન સૂર્યા છેલ્લા ઘણા સમયથી આઉટ ઓફ ફોર્મ છે. બે હજાર પચીસમાં સૂર્યાએ વીસ મેચમાં માત્ર બસો અઢાર રન બનાવ્યા છે. સરેરાશ ચૌદથી પણ ઓછી રહી અને સ્ટ્રાઇક રેટ એકસો સત્તર પોઈન્ટ સિત્યાસીનો છે. પરંતુ તેની આગેવાનીમાં ભારતે આ ફોર્મેટમાં એક પણ સિરીઝ હારી નથી, માટે પસંદગી સમિતિએ તેને માત્ર એક બેટર તરીકે નહીં પરંતુ કેપ્ટન તરીકે જોયા છે. અક્ષર પટેલ વાઇસ કેપ્ટન. અક્ષરને વાઇસ કેપ્ટનનું પદ મળ્યું છે. શુભમન ગિલને આઉટ ઓફ ફોર્મના કારણે ટીમમાંથી પડતો મૂક્યો હોવાથી ફરી એકવાર આ પદ અક્ષરને મળ્યું છે. બે હજાર ચોવીસની આખી ટુર્નામેન્ટમાં અક્ષર ભારત માટે મેચ વિનર રહ્યો હતો. ઈશાન કિશન. ઈશાન કિશને છેલ્લે ભારત માટે બે હજાર ત્રેવીસમાં ઓસ્ટ્રેલિયા સામે ટી ટ્વેન્ટી મેચ રમી હતી. ત્યાર પછી તે ટીમની બહાર ચાલી રહ્યો હતો, પરંતુ ઈશાને આ સિઝનમાં સૈયદ મુશ્તાક
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર app.
T twenty world cup બે હજાર છવ્વીસ માટે ભારતીય ટીમની જાહેરાત કરી દેવામાં આવી છે. મુંબઈ સ્થિત બીસીસીઆઈ હેડ ઓફિસ ખાતે સેક્રેટરી દેવજીત સૈકિયાએ ટીમની જાહેરાત કરી છે.
Surya Kumar Yadav, captain, Abhishek Sharma, Sanju Samson, wicketkeeper, Tilak Varma, Hardik Pandya, Shivam Dube, Akshar Patel, uh, vice captain, Rinku Singh, Jasprit Bumrah.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.